ચાલો, કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? તો જો આપણે વાડી આવી ગયા છીએ કિસાનભાઈ, અને અમારા વિડીયા જોવા માટે કિસાનભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ. તો જો આપણે આ નવી સિઝમાં અને આ ચાલમાં આપણે એરંડા બનાવેલા છે. તો જો આપણે આનું રિઝલ્ટ પણ સારામાં સારું છે. જો એનો થળિયું પણ કેવું છે, ફર્સ્ટ ક્લાસ એકદમ રિઝલ્ટ એનું છે. તો આપણે પહેલાં શરૂઆતમાં થોડા થોડા ધીમે ધીમે આપણે ઈયળ આવી હતી, તો ઈયળની આપણે દવા પણ છાંટેલી છે અને પહેલો સ્પ્રે આપણે માર્યો છે એરંડામાં. અને કેટલા દિવસના થયા છે એ પણ તમને હું મારા મીડિયા માટે માહિતી આપીશ તમને ખેડૂત મિત્રો અને કિસાન ભાઈઓ. આપણા એરંડા કેટલા દિવસના થયા છે, કેટલો સમયના થયા છે એવું તમને કહીશ. આપણે આજથી ને વીસ જમણના અને વીસ દિવસના આપણે આ એરંડા થઈ ગયા છે કમ્પ્લીટ. તો જુઓ, આપણે આ સારામાં સારી કંપનીના એરંડા બનાવ્યા છે અને વેરાયટી બહુ સારી છે. અવની પ્લસ અગિયાર હાઇબ્રિડ બી છે. તો આપણે એરંડા બહુ સારામાં સારા થઈ ગયા છે. હવે હવે આને કોઈ વાંધો નથી. અને જો આપણે આ તો શરૂઆતમાં આપણે આ એરંડામાં ઈયળ પણ આવી હતી અને હવે આપણને આમાં ઈયળ પણ જોવા નહીં મળે, કેમ કે આપણે આમાં દવા છાંટી છે અને દવાનું નામ એ પણ તમને હું સાથે સાથે આપીશ. તો દવાનું નામ છે આપણે પ્રોફોનો, ઈયળની માટે સ્પેશિયલ પ્રોફોનો, સ્પેશિયલ ઈયળની માટે આપણે આમાં છાંટી છે. તો આમાં આપણે ઈયળ પણ નામની પણ છે નહીં. પ્રોફોનો એક છાંટ્યો છે, એક બીજી દવા આપણે છાંટી છે કે ભાઈ આપણે મોનોકોટો કહેવાય, વર્ષોથી મોનોકોટો કંપની હાલી આવે છે. તો આપણે એક મોનોકોટો આમાં સાથે બે ભેળવીને નાખેલી છે. તો બે દવા આમાં આપણે છાંટી છે અને આપણે રિઝલ્ટ બહુ સારુંમાં સારું મળ્યું છે એરંડામાં. તો આપણે વીસથી પચીસ દિવસના એરંડા થઈ ગયા છે હવે, અને હવે આપણે આને થોડાક સમયમાં પાળા પણ બાંધી દેવાના રહેશે. અને પાળા બાંધ્યા પછી એરંડાનો વિકાસ વધે છે.
પાળા બાંધ્યા પછી એરંડાનો વિકાસ આપણે વધે છે, એટલા માટે આપણે થોડોક સમય જવા દેવાનો છે. થોડોક સમય ગયા બાદ આપણે આને પાળા તાણવાના રહેશે, એટલે આનો સારામાં સારો વિકાસ ઝાડવાનો થઈ જાય છે. ઝાડવાનો વિકાસ થયા પછી આપણે આને ખાતર આપવાનું છે, પણ હજી વાર છે, એને હજી થોડોક સમય જવા દેવાનો છે. બાકીની માહિતી આપણે આમાં જેવું તમારી જેવી તમારી જમીન, જેવું તમારું પડું, જેવી તમારી માવજત, એવો તમે ઉતારો લઈ શકો છો કિસાન ભાઈઓ. તો તમારી સોએ સો ટકા માવજત હશે, તમારી સોએ સો ટકા માવજત હશે તો તમે સોએ સો ટકા તમારા એરંડાનું તમે ઉત્પાદન લઈ શકશો. પછી જેવી તમારી જમીન, જેવું તમારું પાણી, જેવું તમારું ખાતર, જેવું તમારું નાખવાનું, એવું તમે ઉત્પાદન લઈ શકો છો. અને ભાવે પણ આના સારામાં સારા મળે છે તમને. તો આપણા વહેલાસર એરડી પણ બનાવેલી છે. વહેલાસર આપણે દિવાલા બનાવેલા છે, એટલે વહેલાસર દિવાલા તમે બનાવો તો એમાં તમને ઉત્પાદન બહુ સારામાં સારું મળે છે અને એનો ઉતારામાં પણ તમને ડબલ ફાયદો થાય છે. કોઈ તમે વેરાયટી બનાવો પણ થોડુંક આગતર જો બનાવેલું હોય તો તમને એમાં વધારે માહિતી પડશે અને વધારે તમને ઉત્પાદન મળશે. તો અમારું ખેડૂત ભાઈઓનું કહેવું એવું છે કે એરંડા તમારે બનાવવા હોય તો એને મોડું કરવું નહીં, અને આવતા વિડીયે તમને બીજી આવનારી માહિતી આપશું. અને જો તમે પહેલાં વહેલા અમારી ચેનલમાં હોય કિસાન ભાઈઓ, તો તમને ખૂબ ખૂબ ધન્યવાદ અમારો વીડિયો જોવા માટે. અને એક લાઇક કરી દો, એક સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરી દો. આવનારા વિડીયા તમને જ્યાં ત્યાંથી મળતા રહે અને અમારા આવા નવા નવા વિડીયા અમે કાયમના માટે તમારા સુધી પહોંચાડી રાખીશું. અને અમારી ચેનલ જોવા માટે તમને ખૂબ ખૂબ ધન્યવાદ અમારા ખેડૂત ભાઈઓને.